હલો, પતંગ પતંગ પતંગ, કાળી ધોરી પીરી લાલ પતંગ ફિરકી લઈ જાઓ છોકરાઓ, લઈ જાઓ, આવો આવો લઈ જાઓ. શું લેવાનું?
કાગડી.
કાગડી. હાલે ભાઈ, આ કાગડી અને 5 રૂપિયા હો.
એટલે ભાઈ, આ ફિરકી કેટલા વાળી?
ફિરકી મોંઘી અડીમાં કરી રૂપિયા
પણ આમ જોવા તો દો અહીંયા, નહીં આમ લઈને બીયા એમ કહું.
અને 500 રૂપિયા, 500.
500 પણ આ દો ને ઈ પણ બાઈક લેવાની.
પણ આઈડીમાં તો ખરો લેવાની છે તો અડવાનું.
હા, લેવાની જ હોય ને.
હા તો લાય 500 રૂપિયા.
પછી કાલે આપજે, બાઈક લેવાની.
બાઈકમાં નથી દેવાની.
પણ લેવાની છે.
ના, બાઈકમાં નથી દેવાની.
હમણે આપી દઉં પણ. અરે હમણે આપી દઉં, હમણે આપી દઉં પણ.
બાઈકી વાળા ધોળ્યા આવે લે.
આ ભાઈ, આ ફિરકી કેટલા વાળી? એ ભાઈ,
એટલે આયા શું કરે તું?
એ ભાઈ, એટલે આ ફિરકી લઈ લે.
આમાલ એટલે આ મારી આ બધું પાડે એટલે આને કઈ કે ને.
એ જા,
એટલે આ મારી ફિરકી નથી કાકા, આવે આયા ફિરકી હે.
એવું ક્યાં?
આ રે આયા.
એ ભાઈ, મને કારી દોરી પૈ દો ને.
એટલે આ કારી નથી, ધોરી હે આ.
એટલે ઘોડી ઘોડી એને નથી બાંધવાની, પતંગ સગાવવાનું.
આ બધાય પતંગ કાર જ રાખે, બોલ, કાંઈક અલગ કલર ના પતંગ નો રાખે આ દુકાન વાળા.
નથી ભાગતો, આ બધા કલર કલર ના તો છે. કેવા લેવા તાર બોલ.
મારે તો આ બરેલી દોરી જોતી જો તો.
ઈ ભરેલી જ છે. એટલે આખી દોરી છે, જોતો ખરો. એટલે કાંઈ એટલે કાં મારી લીધું? સાચું કીધું એટલે.
હા, હાચું નહીં કહેવાનું મારે. એટલે તું આને કઈ કામ લઈ દે ને સમજે.
એટલે પણ હું હે તારે આયા દોરી?
બરેલી
એટલે ભરેલી નહીં, ખાલી ખાલી. આ જોતો, આ જોતો, લે આ ફિરકી તો હે.
માર ફિરકી લેવી, જવા દે. હા, જ લેવાનું લે.
હાલો તે.
હાલો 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 હાલો.
એટલે એ પૈસા તો દેતો જા.
એ માર બાપા આવીને દઈ દેશ પૈસા.
એટલે અહીંયા નહીં, અહીંયા પૈસા લાય, પૈસા બાપા વાળી ના લાય લાય તું લાય લાય બાપા વાળી ના ફિરકી લાય તું નીકળ.
એ માર બાપા આવીને દઈ દેશ પૈસા. લો, તમારા જેવા કે રવાય નહીં કોઈ દી. તમારા જેવા.
એટલે પણ હું હે આને?
એટલે સાહેબ ફટાકા બોલ્યા તો પૂરા. અહીંયા હે ને કેટલાય પતંગ સગે છે, આમ જોતું એકવાર એકાદું સાથમાં આવી જ જવાનું. હા તો
એટલે અહીંયા એકેય પતંગ નહીં જડે, આપણે આમ વાડી આયલા છે. હાલો હાલો હાલો.
ચાલો, વાળી હાલો.
આય બધા હે ને નોખા નોખા વ્યાજ સમજ્યા, એટલે હે ને બધાને પતંગ જડી જાય સમજો. અને ઝાઝા ગોતતા આવજો બે.
ઓયા હઈ રહ્યો. હાલ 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 હાલ.
પતંગ તો આ લૂંટવા છે, ઓલા દીધા નહીં ને માયદા. લે મારા બાપો અસલ પૈસા દઈ દે. એકેય પતંગ નથી દેખાતું. બોલ આ પતંગ સગાવા વાળા ક્યાં વહી ગયા છે માયદા? એટલે ભાઈ શરમ ના આવતી તમને? આયા પતંગ મારે જ લૂંટવાના. અત્યારે લગી ભલે તમે લૂંટ્યા હોય, બાકી હવે પતંગ મારે લૂંટવાના હે. હો તમને શું કહું, વાહ આવડો મોટો ઢેરો બનાવી લીધો ને, કઈ ભરેલી ભરેલી હે કઈ, એટલે તમને વાડીમાં ગરવા બરવા નહીં દે. અને લ્યો મારે એક સેલ્ફી લઈ લ્યો. એટલે પણ ફોન તો હું ઘેરે ભૂલી ગયો હો, નકર હે ને તમારે.
એટલે અહીંયા હું બબડેસ, અહીંયા હું બબડેસ તું એકલો એકલો?
એટલે આ ભાઈને ઘેર નો કહું પતંગ નો ભાગ જ ના આવવા દે તમારે.
ભાગ ભાગ અહીંયા ક્યાં તારે વાડીએ લેવા જાવ?
હા ભાગ ને આ પતંગ ના લેવા દેતા.
આમ હાલ.
શું કરું
હું આ કે હું એટલે આ આંધ્રાનું ધ્યાન રાખજો. હું તને કહું છું એટલે તું આનું ધ્યાન રાખ, ધ્યાન રાખ. ક્યાં જાય?
એટલે તમે કાકા
નો અહીંયા જાય, નો અહીંયા જાય. હાલ આમ પતંગ જાય.
એ પતંગ.
થોડો થોડો થોડો.